નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, જેને ચિત્રકળા ફાવે છે, જેની એમાં માસ્ટરી છે, જેની પકડ છે, એવા ચિત્રકારો, એવા કલાકારો પેન્સિલના આમ બે પાંચ લીટા કરે તો એક સરસ મજાનું ચિત્ર એનાથી બની જાય. કોઈ રંગપૂર્ણીના કલાકાર હોય, જે પેઇન્ટર હોય, રંગપૂર્ણીના નિષ્ણાત, એ બ્રશ લઈને આમ બે પાંચ કલરથી લીસોટા કરે તો એક સરસ રંગ પૂરાઈ જાય. પણ આ તો જેને સાધ્ય હોય આ કળા એ કરી શકે. બાકી આપણે ઘણી વખત આપણને કળા સાધ્ય ના હોય તો આપણે ગમે એટલો પ્રયાસ કરીએ તો એક સારું ચિત્ર ના બનાવી શકીએ. તો આ એક આર્ટ છે, એક જન્મજાત મળેલી કળા હોય છે. તો આપણે ત્યાં એવા કેટલા બધા ચિત્રકારો છે, એવા કેટલા બધા કલાકારો છે જે અલગ અલગ પ્રકારના ચિત્રો બનાવે છે, જેમાં રેતી ચિત્રો સહિત, પોર્ટ્રેટ સહિત, નિસર્ગના ચિત્રો, જીવસૃષ્ટિના ચિત્રો એ સરસ મજાના સર્જન કરતા હોય છે. અને રાજકોટમાં આવું એક મોટું નામ એટલે બટુકભાઈ વીરડિયા. બટુકભાઈ વીરડિયા એક એવા આર્ટિસ્ટ છે જે વર્ષોથી રેતી ચિત્રો બનાવે છે અને રાજકોટમાં પોર્ટ્રેટના અને ગુજરાતમાં આમ જુઓ તો એકમાત્ર કહી શકાય એવા કલાકાર છે બટુકભાઈ વીરડિયા. તો મારી સાથે અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. બટુકભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે બટુકભાઈ.
નમસ્તે.
સૌથી પહેલાં તો તમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા, કારણ કે રેતી ચિત્રો બનાવવાવાળા આપણે ત્યાં આમ આંગળીને વેઢે ગણાય એટલા લોકો છે. રાજકોટમાં તો કોઈ છે નહીં, ગુજરાતમાંય બહુ જ ઓછા આવા કલાકારો છે. એમાં તમે બહુ મોટું કામ કરો છો વર્ષોથી. થોડીક મારે તમને તમારી યાત્રા પૂછવી છે કે તમારું થોડું બાળપણની વાત કરો, તમારો જન્મ ક્યાં થયો, તમે ચિત્રકળા તમને વારસામાં મળી છે કે તમારી રીતે તમે ડેવલપ કરી? થોડી બાળપણની વાત કરો, રાજકોટ આવ્યા પહેલાંની.
સર, મારું ગામ સત્તાપર કરીને છે, નાનું એવું ગામ છે, રાજકોટથી 50 કિલોમીટર દૂર, કોટડા સાંગાણી તાલુકાનું ગામ છે.
જી, ઓકે. હમ.
ને ત્યાં મારો 1956માં જન્મ થયેલો.
બરાબર.
ત્યાં 7 ધોરણ સુધી હું ગામડે ભણેલો.
હમ.
હવે નાનપણથી જ મને ડ્રોઈંગનો શોખ હતો. કોઈનું જોઉં ને તો એમ થાય કે લાવો હું આવું ચિતરું.
અચ્છા.
એટલે ત્યારે સ્લેટ પેન હતી ઓલી, અને ઓલી પેન આવતી, એનાથી પાટીની અંદર હું જોઈ જોઈને, ટેક્સ્ટ બુકમાં જોઈ જોઈને ચિત્ર દોરું, જેવું આવડે એવું.
હમ હમ. હા, બરાબર.
એટલે ત્યારથી જ મને શોખ તો હતો, પણ 7 ધોરણ સુધી જ ગામડામાં હતો અમારે.
હમ. બરાબર.
8મા ધોરણથી પછી રાજકોટ આવ્યો હું સાહેબ, અને પછી ત્યાંથી મારું ભણતર, ગ્રેજ્યુએટ થયો ત્યાં સુધી હું અહીંયા મારા માસીને ત્યાં રહીને ભણતો.
હમ. બરાબર.
અને ડ્રોઈંગનો મને શોખ એટલે હું ત્યારે એ ડ્રોઈંગ કરતો.
હમ.
અને વિરાણી હાઈસ્કૂલની અંદર ત્યારે મનસુખભાઈ મહેતા અમારા ક્લાસ ટીચર હતા અને ગુજરાતી વિષય લેતા, સાહિત્યના બહુ જ શોખીન.
અચ્છા. હમ.
ત્યારે મનસુખભાઈ મારી પાસે લેખકોના અને કવિઓના ચિત્રો પેન્સિલ સ્કેચ દોરાવી અને નોટિસ બોર્ડ ઉપર રાખતા.
અચ્છા. <laughs> વાહ વાહ, ખૂબ સરસ. તમને એટલે ટૂંકમાં ત્યાંથી પ્રોત્સાહન મળ્યું.
ત્યાંથી મને પ્રોત્સાહન મળ્યું.
બરાબર. પછી તમારી યાત્રા કેવી રીતે એક ચિત્રકાર તરીકે અથવા તો માનો કે ચિત્રનો શોખ, તમે કોઈ ચિત્રનો કોર્સ નથી કર્યો, બરાબર?
નથી કર્યો મેં કોઈ કોર્સ નથી.
તો તમે પછી ચિત્રકળામાં કેવી રીતે આવ્યા? રેતી ચિત્રોને પહેલા તમે ક્યાંય બીજું બનાવતા હતા, બીજા કોઈ સ્કેચ કરતા હતા?
હું ગ્રેજ્યુએટ થયા પછી મેં 2 વર્ષ ગવર્મેન્ટ સર્વિસ કરી ઇરિગેશનમાં.
અચ્છા, ઓકે.
એટલે ત્યાં બારગામ પોસ્ટિંગ હતું અને અત્યારે કંઈ મને બહુ અનુકૂળ ના આવ્યું અને મને ડ્રોઈંગનો શોખ હતો, તો એક મારા મિત્રને સ્ક્રીન ડિઝાઇનનું કામકાજ હતું અને ત્યારે સ્ક્રીન ડિઝાઇનનું બહુ હતું રાજકોટની અંદર, બહુ સારું હતું.
હમ હમ બરાબર.
એટલે હું સ્ક્રીન ડિઝાઇન બનાવતા શીખો, સ્ક્રીન બ્લોક.
અચ્છા.
એટલે એ કામ મેં લગભગ 10એક વર્ષ કરેલું.
હમ હમ
એમાં પછી હું સનમાઇકાની ડિઝાઇનો બનાવતો, પછી બીજી કોઈ પણ પ્રિન્ટિંગ માટેની હોય સ્ક્રીન પ્રિન્ટની, એના બ્લોક બધા બનાવતો.
બરાબર. હમ
એવું કામ મેં ઘણું કરેલું સાહેબ.
બરાબર.
આમાં પરફેક્શનનું મારું મૂળ કારણ હોય ને તો સ્ક્રીન ડિઝાઇન.
વાહ, ખૂબ સરસ. અચ્છા, પછી રેતી ચિત્રોમાં કેવી રીતે આવી ગયા? આખા તમારો વિષય ભલે ચિત્રકળા હતો પણ અલગ હતો, પણ રેતી ચિત્રો તો અત્યારે આપણી પાસે એવા રેર લોકો છે અને આમે પહેલેથી જ રેર લોકો છે જે રેતી ચિત્રો બાજુ વળ્યા છે.
હા હા હા.
તમે એ બાજુ કેમ વળ્યા?
ત્યારે મેં એક રેતી ચિત્ર જોયેલું 1900 ને બહુ મને આઈડિયા નથી, પણ 1984-85ની આજુબાજુની વાત છે.
અચ્છા, બરાબર.
તે જોયું તો પછી મને એમ થયું કે મારે આવું બનાવવું છે. આમાં મને બહુ મજા આવી રેતી ચિત્રમાં.
અચ્છા. હમ
એટલે પછી મેં જુદા જુદા રેતી ભેગી કરી, અમુક માર્બલમાંથી બનાવડાવી અને પછી મેં એ પ્રયોગ કર્યો તો એમાં મને બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી.
હમ હમ
એટલે ત્યારથી હું પછી રેતી ચિત્રો ચાલુ કર્યા મેં બનાવવાના.
બરાબર. અચ્છા, તમારું એમાંય ઘણી વેરાયટી તમારી પાસે, જેને કહેવાય ને કે એક મોટી રેન્જ છે. જેમ કે તમે જીવસૃષ્ટિના ચિત્રો બનાવો છો, પોર્ટ્રેટ બનાવો છો, નિસર્ગના ચિત્રો જેને કહેવાય એવું બનાવો છો, ભગવાનના ચિત્રો બનાવો.
આ ધાર્મિક પછી ભગવાનના જે કોઈ એમ કે ગણેશજીનું બનાવવું તો ગણેશજીનું બનાવ્યું, રામ ભગવાનનું તો રામ ભગવાન.
વાહ વાહ. અચ્છા, હવે શરૂઆત તમે કરી ત્યારે તો તમે તમારા શોખ માટે એકાદું ચિત્ર બનાવ્યું હશે, પણ પછી તમને ઓર્ડર મળવા માંડ્યા, લોકો એમ કહેવા માંડ્યા કે અમને એક ચિત્ર બનાવી દો, અમારે આવું પોર્ટ્રેટ જોઈએ છે અથવા તો આવું જીવસૃષ્ટિનું ચિત્ર જોઈએ છે, ધાર્મિક જોઈએ છે.
હા હા.
એ ક્યારે શરૂ થયું?
એ ઓર્ડરની જર્ની તો સાહેબ મારી બહુ દૂરથી ચાલુ, મોડેથી ચાલુ થાય.
મોડેથી થઈ. ઓકે.
મેં ડિઝાઇનનું બંધ કર્યા પછી હું કન્સ્ટ્રક્શન લાઇનમાં આવ્યો.
અચ્છા
ત્યારે હું કન્સ્ટ્રક્શનની અમારા ભાઈની ઓફિસ હું સંભાળતો.
અચ્છા.
એટલે ને ત્યાર પછી અમે સેન્ટરિંગનો ડેલો ચાલુ કર્યો, સેન્ટરિંગ ભાડે આપવાનો.
બરાબર.
કન્સ્ટ્રક્શનની અંદર જે સેન્ટરિંગ સામાન વપરાય ને બધો, 25-26 વર્ષ સુધી મેં એ ધંધો કર્યો, એ સંભાળતો.
હા હા. અચ્છા.
અને ત્યારે પછી નવરો ફ્રી ટાઈમ હોય ને ત્યારે બેઠો બેઠો હું આ બનાવતો ઓફિસમાં, કાં સ્કેચ બનાવવું ને કાં રેતી ચિત્રોનું કંઈક કંઈક બનાવતો ને એના હું ગોટા કરું.
બરાબર. ઓકે. હમ
પછી 2016માં અમે બધું વાઇન્ડ અપ કર્યું.
હમ
ત્યાર પછી હું ફૂલ ટાઈમ આમાં લાગ્યો.
બરાબર. એટલે પછી ઓર્ડર મળવાના શરૂ થયા?
હા, પછી તો મને ઇન્ટિરિયરના ને બધા ઓર્ડર મળતા. મને ટ્રિપલ આઈડીનું ઘણું કામ મળ્યું.
અચ્છા, ઓકે.
ટ્રિપલ આઈડીમાંથી મને પહેલા વહેલો ઓર્ડર ત્યારે એનો મળ્યો તો એક સાથે 31 પોર્ટ્રેટ બનાવવાનો.
અચ્છા, વાહ વાહ વાહ.
એના જેટલા મેમ્બર હતા ને બધાના મને કહેતા 31 પોર્ટ્રેટ બનાવી દો.
બરાબર, બધા રેતી ચિત્રો.
બધા રેતી ચિત્ર, બધા એક જ સાઈઝના.
હમ. અચ્છા, હવે તમે મોરારી બાપુનું પોર્ટ્રેટ બનાવ્યું છે, તમે નરેન્દ્ર મોદી, તમે આપણા ભગવાનના આટલા બધા રામ કૃષ્ણ મહાવીર, રામકૃષ્ણ પરમહંસ, તો વ્યક્તિ માનો કે એ તો તમને ક્યાંકથી જેમ કે રામનો ફોટો જોઈને કે બુદ્ધ ભગવાનનો ફોટો જોઈને તમે સામે રાખીને બનાવો, પણ વ્યક્તિ જે હયાત છે, જેમ કે મોરારી બાપુ છે, જેમ કે નરેન્દ્ર મોદી છે, તો એનું પછી ફોટો ઉપરથી બનાવો, થોડી કલ્પના કરો, એ કેવી રીતે મેનેજ કરતા હો છો?
હા સાહેબ, એ ફોટો લઈ થોડીક મોટી પ્રિન્ટ કઢાવવું અને પછી એ ફોટા ઉપરથી પ્લાયવુડ ઉપર તમે ડ્રોઈંગ તો નથી કરી શકવાના, એટલું પરફેક્ટ ડ્રોઈંગ ન થાય.
અચ્છા. અચ્છા.
એક વખત લીટો લાગ્યો પછી ભૂસાવણ નથી પ્લાયવુડના ઉપર, પ્લાયવુડ ઉપર.
હમ. બરાબર. બરાબર.
અને આવું બારીક કામ હોય એટલે પછી શું છે, મોટા ફોટાની પેન્સિલ થોડીક કરી અને હું મારી રીતે બનાવી લઉં મેઇન મેઇન વર્ક, પછી એના ઉપર રેતી લગાવતી જવાની.
હમ. બરાબર. અચ્છા, ઓકે. એક પ્રસંગ તમે ક્યાંક નોંધ્યો છે કે નરેન્દ્ર મોદીનું ચિત્ર તમે બનાવ્યું અને એમને જ્યારે ભેટ આપ્યું એવા તમારી પાસે એના ફોટો પણ છે, આપણે બતાવી શકશું જી.
હા
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ સ્ક્રીન ઉપર એ જ ફોટો.
હા.
તો એમાં એણે જોઈને પોતાના ઉદ્ગાર વ્યક્ત કર્યા હતા, એને એમ લાગ્યું કે આટલું પરફેક્ટ ચિત્ર બનાવનાર એક કલાકાર રાજકોટમાં છે. થોડી એ વાત કરી દો.
મને નરેન્દ્રભાઈ મોદીનું બનાવવાનું કીધું અભયભાઈ ભારદ્વાજે. અભયભાઈ ભારદ્વાજ મારા મિત્ર, એટલે મને કહે તમે છે ને આપણે નરેન્દ્રભાઈનું બનાવો.
અચ્છા. અચ્છા.
અને ત્યારે મોદી સાહેબ અહીંયા 2014ની અંદર આ લોકસભાની ચૂંટણી પહેલાં ત્યારે અહીંયા આપણે મુખ્યમંત્રી હતા.
હમ. જી.
એટલે મેં કીધું બનાવું પણ મારે એને પહોંચાડવું કેવી રીતે? તો મને કે બધી વ્યવસ્થા હું ગોઠવી દઉં છું, તમે બનાવો ચિત્ર.
હમ. <laughs> બરાબર.
એટલે મેં ચિત્ર બનાવ્યું.
હમ.
એટલે પછી અભયભાઈને બતાવો, અભયભાઈ બહુ ખુશ થયા. મને કે તમે હાલો હું કિરીટભાઈને ફોન કરું. અને કિરીટભાઈ ગણાત્રાને ફોન કર્યો.
જી.
એ કે આ બટુકભાઈનું મોકલું છું, આ ફોટો લઈને તમે જોઈ અને પછી કે એનું બધી એની લ્યો ઇન્ટરવ્યૂને.
હમ. બરાબર.
એટલે હું બીજે દિવસે કિરીટભાઈ પાસે ગયો તો કિરીટભાઈને બહુ ગમ્યું.
હમ.
પછી કિરીટભાઈએ મારો ઇન્ટરવ્યૂ લેવડાવ્યો અને લગભગ પોણું પેજ મને આપ્યું,
હમ. બરાબર.
બધું લીધું.
જી.
પછી હું ગયો ગાંધીનગર નરેન્દ્રભાઈને આપવા માટે.
હમ. હમ.
જોઈને નરેન્દ્રભાઈ તરત જ કે વાહ વાહ દોસ્ત, કેટલો ટાઈમ લાગ્યો?
<laughs>
મેં કીધું સાહેબ આટલો ટાઈમ લાગ્યો. વાહ, બહુ મસ્ત બનાવ્યું, બહુ મસ્ત બનાવ્યું.
વાહ વાહ.
પછી મને કે સાથે આપણે કે ફોટો પડાવીએ. મેં કીધું સાહેબ મને ફોટો તો મળશે ને?
બરાબર.
અરે તમે ઘેરે પહોંચો એ પહેલા તમને પહોંચી જશે કે તમે જુઓ.
<laughs>
બહુ ખુશ થયા સાહેબ.
બરાબર, વાહ. એટલે
સાહેબ એ ફોટો મારો રાખેલો, અભયભાઈ મને કીધું, મને કે તમારો ફોટો એને દિલ્હી રાખેલો છે.
ક્યા બાત, વાહ વાહ વાહ, ખૂબ સરસ. એટલે તમારા માટે પણ એક મોટી ક્રેડિટ કહેવાય કે ભાઈ વડાપ્રધાને એમની પાસે તમારું દોરેલું બનાવેલું ચિત્ર.
5-6 મિનિટ મારી સાથે અમે બેઠા એની ચેમ્બરમાં અને વાત કરી.
અચ્છા, વાહ, ખૂબ સરસ. અચ્છા, બીજા કોઈ એવા અનુભવ અથવા બીજા કોઈ એવા મહાનુભાવોના ચિત્રો બનાવ્યા હોય, જેમ કે મોરારી બાપુનું તમે સરસ બનાવ્યું છે પોર્ટ્રેટ, તો એમને ક્યારે આપવાનો એવો અવસર આવ્યો છે કે?
હા, મોરારી બાપુ છે પ્રેઝન્ટ લેતા નથી.
ઓકે, હા.
મોરારી બાપુની સુરત કથા હતી ને ત્યારે મેં એને આપવાનું, પણ ત્યારે એ લેતા નથી.
હમ
પછી એણે જેને કથા બેસાડી હતી ને, ગોવિંદભાઈ ધોળકિયા કરીને, રામકૃષ્ણ ડાયમંડ વાળા, પછી એને મેં આપ્યું હતું મોરારી બાપુનું ચિત્ર.
હમ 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 હમ. જી જી.
મેં કીધું
ઓકે, સરસ. અચ્છા, તમે જીવ સૃષ્ટિના એટલે સિંહ, ઘોડા, વાઘ, હરણ એવી પણ આખી એક રેન્જ બનાવી છે જીવ સૃષ્ટિની, તો એની પાસે એને ઓર્ડર મળતા હોય છે કે તમે તમારી રીતે બનાવીને પછી કોઈને બતાવો છો કે?
હા, ના એમાં બહુ ઓછા ઓર્ડર મળે. ઘોડાનો ક્યારેક ઓર્ડર મળે, બાકી આવા એવા પ્રાણીઓનો તો એ બધી મેં શોખથી બનાવ્યું છે, જે શોખથી બનાવેલા બધા, એમ કે લાવો કાંઈક નવીન બનાવું.
હમ. બરાબર, ઓકે. હમ. અચ્છા, કેવી વસ્તુના ઓર્ડર વધુ મળતા હોય છે સામાન્ય રીતે?
વધારે તો પોર્ટ્રેટ અને બીજા આપણે કે મોડર્ન આર્ટ જેવા નથી આવતા ચિત્રો બધા, વોલ પીસ, એવા વધારે મળતા હોય ઓર્ડર.
હમ હમ.
એમાં મેઇન તો મને પોર્ટ્રેટના જ ઓર્ડર મળે આમાં વધારે પડતા.
બરાબર બરાબર. એટલે કોઈ વ્યક્તિ પોતાનું ચિત્ર ઈચ્છતું હોય તો ઘરના પરિવારનું.
હા, એ પોતાનું અથવા એના વડીલોનું, દાદા દાદીનું કે એવા મારે વધારે આવે કે એની પાસે એક જ લિમિટેડ ફોટો હોય આવડો ને એમ કે મારા દાદાનો ફોટો તમે મને આ બનાવી દો.
હમ. બરાબર. <laughs> અચ્છા, તમને એક રેતી ચિત્ર બનાવતા લગભગ કેટલો સમય લાગે અને એ બધું તમે મટીરિયલ ને બધું ક્યાંથી ભેગું, કારણ કે તમે આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ નથી કરતા એવું મેં સાંભળ્યું છે.
ના
નેચરલ રેતી તમે લઈ આવો છો અથવા તો એવા પથ્થર અને એનું તમે ડસ્ટ જેવું એટલે મતલબ જે મટીરિયલ બનાવો છો, પણ કલર તમે ઉપરથી કોઈ ઉમેરતા નથી, તો આ કેટલું અઘરું હોય છે મેનેજ કરવું અને એક ચિત્ર બનાવવું કેટલું અઘરું હોય છે?
ના ના, જનરલી એક ચિત્ર બનાવતા નોર્મલ પોર્ટ્રેટ હોય તો મારે 8 કે 10 દિવસ લાગે.
હમ
પછી સાઈઝ ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર છે.
હમ
પછી બહુ હાર્ડ ચિત્ર હોય, બારીક વર્ક એકદમ હોય તો 5-7 થી વધારે લાગે.
હમ. બરાબર, ઓકે. અને આ બધું મટીરિયલ? હા.
મટીરિયલ હું જ્યાં જાઉં ને મારા મગજમાં રેતી જ આવતી હોય.
હમ. અચ્છા,
ગમે ત્યાં જાઉં, ગામમાં રખડતો ને ક્યાંય જાઉં તો મને મગજનો રેતીનો ઢગલો જોયો ને મને એક અલગ ટોન લાગે ને એટલે હું ઊભો રહી, જબલું ભેગું જ રાખ્યું હોય અથવા પ્લાસ્ટિકની થેલીમાં બે ખોબા લઈ લઉં.
<laughs> અચ્છા, બરાબર.
રેતીને પછી એકદમ ધોઈ, પછી એને સોર્ટિંગ કરી, આંખથી ચાળી અને હાવ ડસ્ટ અલગ નીકળી જાય, જાડા કાંકરા અલગ નીકળી જાય અને એક જ સરખા ગ્રેડની રહે બધી રેતી.
હમ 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 અચ્છા.
એવી રીતે હું કરું. અને અમુક પથ્થરની બનાવું, કારણ કે અમુક ટોન અવેલેબલ નથી આમાં, એટલે એ પથ્થરની બનાવડાવું.
હમ હમ
પથ્થર તો મળી જાય, અમુક માર્બલમાં મળી જાય અથવા એવા ટોન મળી જાય.
બરાબર. અચ્છા, કેટલાક પ્રકૃતિના ચિત્રો તમે બનાવ્યા છે, જેમ કે સાંજ પડતી હોય, સૂરજ આથમતો હોય અને આમ એક ઊંટ જેવું પસાર થતું હોય, એ પ્રકારના.
હા, એવા મેં બે કે ત્રણ ચિત્રો એવા બનાવ્યા છે કે સંધ્યા ઢળી હોય બરોબર અને એકદમ સંધ્યાનો પ્રકાશ આવતો હોય.
હમ હમ જી, અત્યારે આપણે સ્ક્રીન ઉપર એ જ ચિત્ર જોઈ રહ્યા છીએ.
એમાં કોઈ પણ તમે લઈને નીકળો તો બ્લેક દેખાય ને એમાં થોડો થોડો ક્યાંક ક્યાંક પ્રકાશનો ભાગ દેખાય,
હમ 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 બરાબર છે, બરાબર છે.
એવા મેં બનાવેલા છે.
ઓકે. હવે કોઈ એવી જગ્યાએ તમને યાદ છે કે તમારું ચિત્ર કોઈ મોટા માણસની ઘરે, ભલે નરેન્દ્રભાઈને ત્યાં છે એટલે એ તો દેશના વડાપ્રધાન છે, એ તો વાત તમે કરી, પણ બીજું ઘણી વખત લોકો એવું કહેતા હોય છે કે ભાઈ અંબાણી છે અમારા કસ્ટમર છે અથવા અદાણી અમારા કસ્ટમર છે. તમારા કોઈ કસ્ટમર એવું કોઈ એવું બનાવવું છે તમારા ધ્યાનમાં?
તમે અંબાણીનું કીધું ને એટલે મને યાદ આવ્યું, હમણાં જ અનંત અંબાણીના મેરેજ થયા.
<laughs> જી. હા.
એની મેરેજ ઉપર જ મારો બનાવેલો ફોટો એ મર્ચન્ટ સાહેબની ઘેરે છે.
હમ અચ્છા, એટલે એ જે અનંતના સસરા છે ત્યાં.
આ અનંતના સસરા. મને તો ખ્યાલ નહોતો, એટલે મેં જેને ફોટો બનાવીને આપ્યો હતો ને એને મને મોકલ્યું વોટ્સએપમાં, મને કે અંકલ તમારો બનાવેલો ફોટો અનંતભાઈના સસરાને ત્યાં છે.
હમ અચ્છા, એ કેવી રીતે ત્યાં?
એટલે મેં કીધું, એટલે મને કે તમે મને બનાવી દીધું ને ત્યારે હું એની કંપનીમાં સર્વિસ કરતો અને મને બહુ હેલ્પફુલ થયા હતા, ત્યારે મેં તમને કીધું કે તમે મને એ બનાવી દો.
અચ્છા. હમ
આ એનો ફોટો જેવો કે એને એની ઘેરે એને અર્પણ કરતો એ ફોટો મને એણે આપ્યો છે.
બરાબર. વાહ વાહ, એ પણ એક બહુ મોટું સંભાળણું.
એટલે મને તો ખ્યાલ નહોતો કે આ એના વેવાય થાય છે. અને
હમ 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 બરાબર. ખૂબ સરસ બટુકભાઈ, તમારી સાધના છે એ હવે જેને કહેવાય ને કે બરાબર રંગ લાવી છે. અચ્છા, આ ક્ષેત્રમાં ઓછા લોકો કેમ બહુ છે? એટલે ઓવરઓલ ચિત્રકળામાં જ ઓછા છે, એમાંય રેતી ચિત્રો, આ જે સેન્ડ આર્ટ છે આખી, એમાં કેમ બહુ જ જેને કહેવાય આંગળીને વેઢે ગણાય એટલા છે? એ અઘરું છે અથવા તેમાં વળતર નથી અથવા તો માથાકૂટનું કામ છે?
અઘરું છે અને માથાકૂટનું કામ એટલું છે.
હમ
ઓમાં તો તમે કલર લઈ આવ્યા તૈયાર, તમને કલર મળી ગયો, કેનવાસ લીધું કે પેપર લીધો, એના ઉપરથી તો તમે મિક્સ ટોન કરીને કામ ચાલુ કરી દીધું.
હમ હમ
આમાં રેતીમાં એ વસ્તુ નથી બનતી. પહેલાં તો તમારે રેતી એટલી અલગ અલગ જગ્યાએથી એને એકઠી કરવી પડે, પછી એમાં કલર ટોન ચૂઝ કરવા પડે, અને પછી તમારી પાસે એકદમ લિમિટેશન આવી જાય.
બરાબર. હમ
આમાં આ રેતીમાં આટલા જ ટોન છે, એમાંથી જ તમારે કામ લેવાનું છે.
હમ હા, બરાબર બરાબર.
અને મનગમતું ચિત્ર એમાંથી થવું જોઈએ કે લોકોને આંખે ઉડીને વળગવું જોઈએ, છતાંય એમાંથી એ વસ્તુ છે.
હમ બરાબર છે. એટલા માટે લોકો ઓછા છે આમાં.
હા, અને એ નથી થઈ શકતું બધાથી.
હમ બરાબર.
એ વસ્તુ ગોતવી, એની પાછળ એટલી મહેનત કરવી પડે છે, એટલે એ નથી. અને અમુક એ એમાં મુખના જે હાવભાવ પોર્ટ્રેટના લેવા એ નથી આવી શકતા.
હમ
કલરમાં તમે ફેરફાર કરી શકો, એક કલર ઉપર બીજો કલર લગાડીને તમે એમાં ચેન્જ કરી શકો, આમાં ન થાય.
હમ બરાબર છે. એટલા માટે આમાં લોકો ઓછા છે, ચિત્રકારો આમાં બહુ રસ નથી લેતા.
હા, કારણ કે એ આમાં હાવ લિમિટેડ છે.
હમ
એક બે વ્યક્તિ છે બીજી બનાવે છે, પણ એ મારાથી થોડુંક અલગ કામ છે. એ ઓલી રેતી વાપરે છે, આપણે ચિરોડી કલરમાં જે રંગીન રેતી આવે છે ને બધી, એનો ઉપયોગ કરે છે.
બરાબર. હમ બરાબર. અચ્છા, આ પ્રકારના જે ચિત્રો હોય છે એનું આયુષ્ય કેટલું? ઘણીવાર લોકો એમ કહેતા હોય કે ભાઈ ભેજવાળું વાતાવરણ હોય તો રેતી ખરી જાય, આમ થાય તેમ થાય, પણ તમારો અનુભવ શું કે છે?
હા હા
આ તમે જે બનાવો છો એ ચિત્રનું આયુષ્ય કેટલું?
સાહેબ, હું તો લાઈફ ટાઈમ ગેરંટી આપું છું કે કાંઈ ના થાય એને.
અચ્છા, વાહ વાહ વાહ.
એના ઉપર પાણી પડે વધારે અને તમે એને ઘસો તો રેતી નીકળે, બાકી રેતી નીકળવાનો કોઈ સવાલ નથી આવતો.
હમ
હું તો ઉપર ગ્લાસ ન ખાવાની પણ ના પાડું છું.
અચ્છા.
ફ્રેમિંગ કરો, ગ્લાસ વગર તમે રાખી દો.
હમ હમ
મારી ઘરે 20-20, 25 વર્ષ પહેલાના છે ચિત્રો, એમાં કાંઈ નથી થયું, સેમ પરિસ્થિતિ એવું ને એવું છે.
બરાબર. વાહ. અચ્છા, બટુકભાઈ, ઘણી વખત લોકોને એવું થતું હોય કે ભાઈ આ આટલું બધું મોંઘું, ચિત્રની આટલી બધી કિંમત, આ પેઇન્ટિંગની આટલી બધી કિંમત, અને તમને તો શું થાય, તમે કહો 4 દિવસમાં બનાવી દો, 6 દિવસમાં બનાવી દો, આટલા બધા પૈસા. તો જે ખરેખર કળાના કદરદાન છે એ એની કિંમત સમજે છે, કારણ કે એની પૈસાથી કિંમત આંકી ન શકાય. પણ એવા લોકો આપણને મળતા હોય છે કે આના આટલા બધા પૈસા હોય, આમાં તમને શું મહેનત પડી ગઈ, રેતી તો મફત આવે છે, એવું કહેવાવાળો વર્ગ હશે.
હા
વાસ્તવમાં તમારા ચિત્રોની એ રીતે કિંમત થતી હોય છે આર્થિક રીતે પણ?
હા સાહેબ, એમાં ઘણા ઘણા એવા નીકળે છે કે કંઈક વ્યાજબી કરી દો, ક્યાંક વ્યાજબી કરી દો.
હમ <laughs>
અરે ભાઈ, હું કહું છું કે આમાં એ મહેનતના પ્રમાણમાં ને હું મારી આ જે કળા છે એના પ્રમાણમાં મને આ કાંઈ વળતર નથી એવું.
બરાબર છે.
અને એવી વ્યક્તિ નીકળે છે કે કોઈ દી ભાવ પૂછતી નથી, અને હું કહું કે આટલા, તો કે યસ, એનાથી વધારે હોત મને દીધેલા છે ખુશ થઈને.
હમ હમ બરાબર. વાહ.
હું કહું આટલા, તો મને કે ના, આટલા તમારે રાખવા જ પડશે.
હમ બરાબર છે.
એવાય મળ્યા છે સાહેબ.
ખૂબ
એટલે એમાં તો આ તો હા હા, એટલે કલાની જે કદર જાણે છે એ કરે જ છે કલાની કદર.
તુલસી તુલસી સંસાર મેં ભાત ભાત કે લોક. બરાબર છે.
બાકી જેને કલા સાથે કાંઈ લાગતું વળગતું નથી એને તો પછી એના માટે તો કોઈ સવાલ નથી.
બરાબર છે. અચ્છા, તમને વારસામાં ચિત્રકળા મળી નથી, તમે કીધું કે તમને વારસામાં નથી, તમે ભણ્યા પણ નથી, પણ તમારામાં કુદરતી એવો અંશ હશે, કુદરતની એવી કૃપા, એને કારણે તમે આ કરી શક્યા. તમારા વારસદારો, તમારા પછીની પેઢી છે, એ આમાં રસ લે છે, જાણે છે અથવા તો આ ક્ષેત્રમાં છે?
ના સર, આમાં મારો સન છે, એને ડ્રોઈંગ ફાવે છે થોડુંક પ્રાથમિક, પણ એ એકાઉન્ટન્ટ છે, એના આમાં કંઈ એટલું બધું નથી ઊંડો ઉતરેલો કે.
બરાબર, ઓકે,
અને મેં પ્રોફેશનલ તરીકે અપનાવ્યું 2016 પછી, ત્યાં સુધી તો હું બિઝનેસમાં જ હતો.
બરાબર.
અને આજે એવું થઈ ગયું છે કે સાવ તમે આના ઉપર ડિપેન્ડ કરી ન શકો. આર્ટ ઉપર કોઈ પણ આર્ટિસ્ટને પૂછજો, એના ઉપર સાવ ડિપેન્ડ, સાઈડમાં કમાઈ કંઈક કરવું જ પડે, નહીં તો વાસ્તવિકતા એ છે કે આજે આર્ટની કિંમત છે ને ઘટતી જાય છે દિવસે દિવસે.
બરાબર, વાસ્તવિકતા એ છે. ના ના, બહુ બરાબર છે. બહુ સાચી વાત બટુકભાઈ તમે કરી. તમને બટુકભાઈ ખૂબ સન્માન મળ્યું છે, જ્યાં પણ તમારા ચિત્રો ગયા છે ત્યાં, જેમ કે વડાપ્રધાન પોતે તમારું ચિત્ર રાખે અથવા તો મુકેશ અંબાણીના વેવાઈને ત્યાં તમારું ચિત્ર હોય, એ મને લાગે છે કે તમારા માટે બહુ મોટી ક્રેડિટ છે અને લોકો તમને ખૂબ, મીડિયાએ પણ તમને એટલી હાઇલાઇટ આપી છે અને ખૂબ સન્માન આપ્યું છે. અચ્છા, અમારા દર્શકોને એક તમારો સરસ સંદેશો આપી દો કે ભાઈ આ પ્રકારની કળા જે લોકોમાં છે, બહુ રેર લોકો આપણી પાસે છે, તો એ કળાની કદર કરવી જોઈએ લોકોએ. તમારા જેવા કેટલાક લોકો છે એને માત્ર પૈસાથી નહીં તોલવા જોઈએ, પણ એવો તમે જે પણ કંઈ સંદેશ આપવા ઈચ્છતા હોય અમારા દર્શકોને આપી શકો છો.
કલા એક એવું માધ્યમ છે કે તમે એને સહારે જીવી શકો છો.
બરાબર છે.
કોઈ પણ કલા એક હોય તમારી પાસે તો એ એની જ મજા છે કે તમને અંદરથી જે આનંદ આવવો જોઈએ એ તમને કલાથી આવશે, બાકી નહીં આવે.
ક્યા બાત, વાહ વાહ.
એટલે હું તો એમ કહું છું કે તમારા વારસદારોને કાંઈક કલાની અંદર કોઈ પણ ક્ષેત્રની કલા હોય એ શીખડાવો, એમાં કાંઈક થોડું ભલે આર્થિક રીતે આર્થિક ઉપાર્જનનો કોઈ સવાલ નથી આમાં, એક તમારા આનંદ માટે હું કહું છું
બરાબર છે. બરાબર છે. વાહ,
કલાનું એક માધ્યમ તો જોઈએ જ દરેકના જીવનમાં થોડુંક.
ક્યાં ખૂબ સરસ, ખૂબ સરસ. મને બહુ સાચી વાત તમે બટુકભાઈ કરી. તો દર્શક મિત્રો, બટુકભાઈ વીરડિયા એક બહુ મોટા ગજાના રેતી ચિત્રકાર છે અને આપણી પાસે હજી છે ને હજી પોતે પ્રવૃત્ત છે. હજી એમની પાસેથી જેટલા ઈશ્વર એમને દીર્ઘાયુષ્ય આપે અને એની પાસેથી જેટલા ચિત્રો હજી આપણે કરાવડાવી શકીએ એટલા આપણે કરાવી લઈએ. અને ખાસ કરીને જે નિસર્ગના ચિત્રો છે, જીવસૃષ્ટિના ચિત્રો છે, મહાપુરુષોના ચિત્રો, પોર્ટ્રેટ છે, એ બધું જ એ તૈયાર કરાવે છે અને બનાવે છે. તો એ પ્રકારનું વર્ક આપણે એમની પાસે જેટલું કરાવી શકીએ એટલું હજી મેળવી લઈએ અને એમની એ કળામાંથી બીજા પણ નવા લોકો કેટલાક આગળ આવે એમની પાસેથી શીખીને, તો મને લાગે છે કે આ વારસો આપણો જીવંત રહેશે. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.